હા, આજે મકર સંક્રાંતિ, જો પતંગ ચગાવવાળા ચડી ગયા હે આજે. આ મારા ભાઈ શોખીન વગાડવા માંડ્યા. જો મીચો પતંગ ચગાવીએ ને? હા, તાર ફૂદો ક્યાં? પપ્પા એક જ ફૂદો લઈ આવ્યા.
અરે ચાર લેવા અંદર એ હમણાં.
પપ્પાને કે ચાર પાંચ લઈ આવે ફૂદા. ક્યાં હે ફુગા? આ પતરા એને ચડાવી દીધા એમને. અરે આજે રાજકોટની મકર સંક્રાંતિ જોવાની હે. આજ પતંગ આ વખતે એટલી બધી ચગે ચગે હો. આપણે પતરાવાળો રૂમ એટલે ક્યાં ચડવું? પવન આમ જ છે જો. નીચે ટુકડી ભેરી થઈ ગઈ છે જો અહીંયા બધા. આ એક પતંગ ચગાવવાનો શોખ નથી, બધા નવરા બેઠા છે, આટા મારશે, ગપ્પા જીકશે બધા અહીંયા બેઠા બેઠા. મીસો તે ફિરકી પકડી પાપાની હે મીસો? જો નાના નાના મહેમાન આ બધું તોડી ફોડી નાખીશ. મીસુ તું પગમાં દોરો નો આવ્યો, પગમાં દોરો લાગી જાય ને, લાગી જાય ને. તાર ફુગો લઈ લે.
તાર ફુગો ક્યાં?
જો છોકરા રાયડું નાખે જો, કાંઈ પોચ છે. હાલા આપણે આ ભાઈને હવે ફિરકી પકડી લઈ. આપણે ચગાવવાનું થતી નથી, પતરાવાળો રૂમ હે એટલે છે.
અરે હમણાં તોય કાપી નાખે ત્રણ
કાપી નહીં ખા. કેટલા પવન જ આમ રૂમ બાજુ ઓલી બાજુ હતું, ચગાવીશ કઈ રીતે?
ત્રણ. અરે આ બાજુ ખૂણામાં છે.
આ બાજુ ખૂણામાં હે, એ બાજુ આ સોલાર આડું આવશે, પતરાવાળો રૂમ આ બાજુ ડીસું ને બધું આડું આવે એવું હે.
મોજ કરવી હોય ને એ કોઈ દી કોઈ જાતના બાના કાઢે નહીં.
હા, એટલે મારે હું મોજ નથી કરવી એવું હે?
હા હા, જેને મજા જ કરવી હોય એ કોઈ દી કોઈ જાતના બાના ન કાઢે, ગમે એમ કરીને કરી લે.
એવું લાગે તને? હા હા, કાંઈ વાંધો નહીં, લાવ તાર ફિરકી પકડવાની મોજ કર. લા લા, હાલ જો ફિરકી પકડાવી દીધી. હા, આપણે એ મોજ કરી ફિરકી પકડવાની. જોય હમણાં કેવી ચગા વસ્તુ જોઈજે. મિશુન ફુગો ન હોય જાય. હે શું તારું કપાઈ જાય ખબર નહીં પડે. નો તપાય એમ તાલુ જોય હમણાં તાલુ કપાઈએ કે નહીં. મીસુ બેને કડીએ કડલીએ બાંધી દીધા હે ફુગા. હા કાઢી દઉં? ના કઢાઈ નહીં, ભલે રહ્યું. જામ જામ આમ જો જો ઉપર જો ઉપર જો. કડલીએ બાંધી દીધા ફુગા એટલે હવે ચગાવ્યા રાખશે ઈ. કેમ તાર પતંગ છપ્પર ખાઈ જઈએ? મીસુ આ ઈ નો લેવાય માં દીકરો. આય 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 કાતરથી કાપે. નો કપાય બેટું, નો કપાય. કાઢવું એ કા? આમ જો ફુગો કેવો ચગે આમ જોજી. કાઢી દઉં કાઢી દઉં. હા ભાઈ પતંગ છપ્પર બહુ ખાઈએ, છપ્પર નો ખાવી જોઈએ યાર પતંગ હો.
હા, હજી બપોર થાય ને મજા આવશે પછી ધીરે ધીરે. આપણે મેળી ઉપર મેળી ઉપર ચડાય એવું હે નહીં. આ બધા જો ગપ્પા મારે હે, બધી બાજુથી બધા ચડે હે. આપણે પાયર ઉપર ચડી ગયા અહીંયા. હા, એ તો ઉપર નજારો સારો, ત્રીજો માળ હોય તો મજા આવે એવું. કોકનો ત્રીજો માળ પકડવો જ હોય આપણે. વાહ, જો બધા વાહ ભેગા થઈ ગયા જ મકર સંક્રાંતિની હિસાબે. હાલો હવે ફુગા ચગે, નાના છોકરા ફુગા ચગાવે. એક આ અમારે અઘરી આઈટમ, ક્યાંય પતંગ ચગાવતો છે નહીં. મિસ શું કલચ રમસ તું? રમો રમો. સવારના પોણા દસ થયા હે, એટલે હજી તો વાતાવરણ આવું જ છે. હજી તો ઓછા ચગાવે, બધા ધીરે ધીરે નાહી ધોઈને તૈયાર થઈને આવશે બધા. ધીમે ધીમે ચગાવવાનું ચાલુ કરશે. આપણી પતંગ જો લાલ કલરની ચગે. તોડી નાખ્યું. મારી દીકરી રહી ગયો હમણાં વયો જાય. આ જાય લાલે ફિરકી લઈ લે. બેનું એમ હોરું ન પડાય. શું કાકુ તેડો ઉપર આવું હે? હું તો ઉપર ચડ્યો, તું આવતી રે. કાકુ કે કે તો કાકુ તેડો ને. જો હું તો આમ જો સંક્રાંત જો પતંગો ચગે, જો જાય જો જાય, આયુ આયુ જો પતંગ આવે, જો ફુગો ચગે, કેટલી બધી પતંગ ચગે જો મીસુ, કેટલી બધી પતંગ ચગે ને. ઓય આ લાવ કેતા ફુગો લાવ, મારે જોઈ છે.
પુષ્પાને જ કાપવાની બહુ મજા આવી.
આ ફુગો જોઈએ તારે? એ આપણો નથી મીસુ, આપણો નથી. આપણો તારો ફુગો ક્યાં? તારો ફુગો, તારો ફુગો જો માં ટીંગાઈએ લઈ લઈ મારો દીકરો. જો આજે સંક્રાંત નો માહોલ મસ્ત. અરે તે ક્યાં પતંગ હલવાડી હે? હા જો એક છાપરા ઉપર પતંગ હલવાડી દીધી હે. જો કાઢી હવે વિજય રૂપાણી, નરેન્દ્ર મોદી. આ બેન અમારે જો ફિરકો લઈને બેહી ગયા. ફિરકો તાર પકડવો એમ તો એમ ઘા ન કરાય એમ મારા દીકરા, એમ ઘા ન કરાય. તાર પતંગ ચગાવી હે? જાવું હે? ક્યાં જાવું હે? જો પતંગ આવી, જો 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 ચગી, જો ચગી ગઈ. જો બેનું કેવી બધી પતંગો ચગે. હો હાલ હું તને કાના બાંધીને ચગાવું. હા ભાઈ જો હવે કાના બાંધે, ધીરે ધીરે પતંગ અડધી રિપેર કરે સેલો ટેપ મારીને. આજે પપુડા એ હા બોલ ચગા મુકાઈ દો એમને એમ ચગાવી લેવાનું, મુકા ન હોય એમાં. અમાર ભાઈ આવ્યા હવે છપ્પર વારીને, હમણાં ચગાવશે હવે.
આજ પણ ગીત નથી વાગતા કાંઈ, એટલા બધા ડીજે નથી વાગતા.
ચાંદલો નહીં, કોઈ નથી.
હા, હજી ચડ્યો નથી કિસલો. ફોન કરવો હે?
એને દસ વાગ્યા પછીનો ટાઈમ હોય. હા,
મજા આવી? નાખ રાઈડ નાખ. જય કેતા કેતા બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલો બોલો હાલો. હર હર મહાદેવ કરો કરો દેવ. એ તો મજા માને કેતા
માતા.
માને.
મને.
હા, પછી કેતા હેપી મકર સંક્રાંતિ,
માતા.
મકર સંક્રાંતિ, ઉત્તરાયણ.
હાય.
હા, અને તું પતંગ ચગાવવાની
હાય હાય.
હે?
હાય હાય.
તું યુટ્યુબમાં આવીશ, યુટ્યુબમાં તને લાખો લોકો જોહે, પછી તને પૈસા મળશે. કે તો આમ જો <laughs> કેવું કહેલું કા, આમ જો કે તો યુટ્યુબમાં જોઈજો. કે તો કે તો ગાંડો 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 ગાંડો. આ પતંગ આવી જો જો ઓય કે તો લઈ લે તો નકા લઈ લઈ
લાલે. લાડા.
ફાટી જાય. પુષ્પા રહ્યા ને ઉડે ને, હું કામ એવું કરસ તું? લઈ લઈશ તો ખબર નહીં પડે. કે તો કે તો મીસુ લઈ લઈશ કે તો નહીં દઈશ નહીં પાછી.
માઈ.
હા એમ.
માઈ.
હા, મીસુ પતંગ લઈ લે. જો મીસુ પપ્પા ચગાવવા માંડ્યા હવે. હા, પપ્પા પતંગ ચગાવે જો. અને જો કોકની પતંગ હલવાઈ ગઈ છે જો, અહીંયા હલવાણી જો કોકની પતંગ. હમણાં એમ કે કાઢી દ્યો ને. ના, એ એની રીતે કાઢી લે. એમ જો આ જો દાદુ આવ્યા, દાદુ આવી ગયા જો, દાદુ પપડું લઈને જો, દાદુ દાદુ આવ્યા. જા જા જાવું દાદુ આગળ જા.
ક્યાં હે?
એ દાદુ આગળ વહી ગયા જો બેન. હાલો કાઢ દો, હાલો કાઢ દઉં.
પતંગ કાઢ દે.
વગાડો બે હમા હમા.
મારા કાનમાં તો વગાડો માં.
પાપાના કાનમાં વગાડે, વગાડ. પાપા ખારા થાય છે. કાંઈ નહીં. મીસો પતંગ ચગાવીએ તારે? ચોખા કદે, ચાંદલો કદે, ચાંદલો કદે, ચાંદલો કદે. હાલ પછી વગાડીએ આપણે. હાલો ચાંદલો કદે. તો ચોખા ચોડી દે, દુખણા લઈ લે. હવે આ આ પપુડે લઈ લે. આને ચાનો કદ દે, કદ દે ચાનો, કદ દે ચાનો કદ દે.
ચોખા ચડ દે,
કોણ કે છે?
હવે દુખણા લઈ લે.
જો આ રોડ ઉપર ન હોય કોકને ગળામાં આવશે.
વાહ વાહ, હાલો વગાડવા માંડો. હાલો હાલો, જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ. હાલો કરો, હાલો વગાડો વગાડો.
સેવા વીકી દેવાય એટલે હે ને.
હવે વગાડવાના ને, હવે વગાડવાના ને પપુડા. હાલો, બહુ દુખણા લીધા, દુખણા હવે ન લેવાના હોય. હવે દુખણા ન લેવાના હોય, હવે વગાડવાનો હોય બસ. હવે બે ના દુખણા લે.
આમાં જોતી હતી કોઈને લાગ.
જો આ વગાડો, હવે લઈ લે, હવે વગાડી. હાલ હાલ, એક લઈ લે, એક તું લઈ લે, એક હું લઈ લે. હાલ હાલ હાલ, આપણે વગાડી. હાલ લઈ લે મીસો, લઈ લે. હાલ એક તું લઈ લે, હાલ એક હું લઈ લઉં. જો જો લઈ લીધું. જો મેં પતંગો ચગવાનું ચાલુ થઈ ગઈ છે. જો આ બધી પતંગ ઝીણી ઝીણી દેખાતી છે. ઝૂમ કરીને તો વિડીયો ફાટી જાય, ક્લિયરિટી સ્લો થઈ જાય. જો ચગે તો જાજી પામાં દેખાય ઓછી, વ્હાઈટ ઓછી આવે આમાં. હાલો ભાઈ, કાના બાંધવાનું ચાલુ થઈ ગયા.
બ્લોગ વાળા ભાઈ કાના બંધાવો. હાલો
કાના આપણે ન બંધાવ્યો, પતંગ ચગાવવાની હોય બંધાવે, આપણે તો ખાલી તૈયાર કાના ઉપર ચગાવવાની હે. આ કેવું, આ કા રોકેટ જેવું થઈ ગયું,
તૂટેલી આવી.
તૂટેલી આવી હે. એક પંજામાં એ એક પતંગ એવી તૂટેલી, કેટલી તૂટેલી છે. લા મીસુ મંદે ને, ના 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 દે, લા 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 લા. જો આમ જો, દાદુ એ મને દીધું. જો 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 જો, ખાઈ જા. ડીંગો ડીંગો.
હું ખાઉં છું. મારો બાપલિયો તો પણ ઓય બા.
હાલો કપાઈ ગયું હવે. આ મીસુ તું ભૂખો થઈ ગયો કા? ખાઈ તો ખાવા દે પાપાને. એ ગાંડાવ, એમ ન કહેવાય, પાપાને ન કહેવાય. લાવ લાવ લાવ, મંદે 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 સીડી દે, મંદે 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 દે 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 દે. લાય, જો આમ માગી લેવાય તો. મારી દીકરી ચાવી ચાવીને દે. લા લા, કૂતરી ચાવીને દે. બહુ ભાવ. હમ
હા સુઈ જવું હે.
કમલેશ મહારાજ પતંગ ચગાવે.
આમાં છે કે લાગતું નથી
હવે અગિયાર સાડા અગિયાર થયા એટલે હવે ચગવાનું ચાલુ થઈ પતંગ.
છે નહીં.
હા, મારા બાને મજા નથી એટલે હલવી હાથ ભાંગી ગયો હે. એમાં નથી સાદર બાની આવડું આ
હજી એક થેલી છે જોજો.
આ તો સણિયો હોય એવું લાગે.
એ તો હા ઈ ઈ હે,
ખબર હે કાઢ.
ઈ તો ફાર્યું હે બા.
ચાર્જર નથી એનો.
વાહ, હવે બધા ધીરે ધીરે ચડી ગયા ઉપર. એ કમલા, ક્યાં ગઈ તારી પતંગ? કપાઈ ગયો? ક્યાંય દેખાતી નથી. ખોટું કરમાં એમને દોરો લઈ માં
માથે નો હતો કઈ.
નથી. આ વખતે એટલી પતંગ દેખાતી ને. પાંચ કાપ્યા એટલા ઘણા, એવો કટકો કરી નાખ.
આ ઓલું અહીંયા આમ ટીંગાડવાનું લઈ આવું આનું.
<laughs>
હે,
ના ના ના,
કઈ જરૂર નથી ને?
ગઈ વાળી
હાલો, અમારા બાને મજા નથી એટલે હલાવા કાઢ્યા અમે.
થોડી કરતા.
પહેલી વાર બા યુટ્યુબમાં આવશે. હાલો બા, એકલા હાલવાની ટ્રાય કરવી છે?
ના, માર નથી કરવું.
અમે હાઈ બાજુમાં
ના ના
ભલે ને ઊભા ઘડી ગયા.
હાલી શકશો.
ના ના,
જોયું બા, જો કેવો ખેસા ખેસી કરે, જોઈ લ્યો.
બાએ પહેલી વાર રાજકોટની સંક્રાંત જોઈ.
હા, ખીહેર પેલી વાર આવ્યા નહીં?
પહેલી વાર આવ્યો ને બા ખીયરમાં.
ઉતરી જવાય બધા હળિયા પાતી નહીં બપોરની.
એ તો હું કહું એકલા હાલવાની ટ્રાય કરવી જ ના પાડે.
સડી જવાય રોંઢે.
એમ સડવા ઉતરવાનું નહીં. ગયો બા, ના કયો
મારે લાકડી લઈ તો લડી જાય.
નો લહરો, આમાં નો લહરો, માર્બલ હોય લહરો બા.
જો લ્યો,
જો ફુગો જવા દે હમણાં સોખા જલા કે જો ગયો, એ ગયો, હોયો ગયો, ફુગો મેલો જો જાય.
જો જાય, જો જાય.
એક જ નો મેલાય, લુમખો લઈ આવીને મેલાય પાપા.
ક્યાં ગયો?
હોયો ગયો, બેસુ જો જાય, જો જાય ફુદો વયો ગયો ને પાપાએ જવા દીધો.
ગયો, જો જાય. હજી જો અધર ચડી ગયો. જો
જોતો તો કે ઝીણો ઝીણો દેખાય હવે
કેટલા બે કિલોમીટર સુધી તો આવ્યો છે.
ઘણો વયો જાય. હવા નો વહી જાય, હવા નો ગેસ નો જાય ને ત્યાં લગી નીકળે નહીં.
હા, આવડો આ.
આ ઉડાડ હવે હવે હાઈજે બીજું હાઈજે બહુ ન ઉડાડાય કે બીજું જવા દે. બાર વાગ્યા પછી હવે શંકા એમ થાય સંકરાય તે
આ તું હવે જમવાનો કે નથી જમવાનો?
ના કા.
તો કાના બાંધ દે.
હા, હવા એક દોઢ થવા આવ્યો, જમી કરીને ઉપર આવ્યા. હે હવે હું
નીચે દોરા હે જોઈ.
હજી આટલી બધી હજી કાના બાંધવાના બાકી છે.
હે.
કિસલો ની બધા બેસી ગયા હે નવરા થઈને.
જમવા ગયો ને
ઘણી ઓછી થઈ ગઈ નહીં પતંગ ચગતી અત્યારે, બધા જમવા ગયેલા. આ ખૂણો તો હાવ સાફ થઈ ગયો.
એટલે જ ઉડાડવાની મજા આવે.
આમ તો કોઈ ચગાવતું નથી, તું ક્યાં લગાવીશ? ફુગો ચગે, ફુગાઈ લગાઈ થાય
અરે ઘણી ઉડશે તો
નથી. આપણી શેરીમાં કોઈ ચગાવતું નથી, દેખાય જ નહીં. પતંગ પવન ફરી ગયો હવે તો.
કઈ બાજુ
પવન આમ ખૂણામાં થઈ ગયો, ઓલી બાજુ નદી સાઈડ, નદી સાઈડ થઈ ગયો, ફરી ગયો પવન.
સારું મજા આવે એ તો.
મજા આવે એમ.
આપણે ખુલ્લું રહીએ ને એ બાજુ.
હમ હાલ હાલો કાના બંધાવું.
હા લે.
અધર ને આ વિડીયોમાં દોરો નો દેખાય એલા, દોરો દેખાય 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 દેખાય, બ્લર થઈ જઈએ. હા જોઈ લે, હોરો દોરો દેખાય જો અહીંથી જગ્યાએ નીચેથી દેખાય હો વિડીયોમાં દોરો. દોરા દોરા તો દેખાય, ફટાકડા ફોડવા માંડ્યા જો હવે ઘણે. ઓહો, ઉપર પતંગ જો જાય, દેખાય દેખાય. ઓહો, સાડા ત્રણ પોણા ચાર થઈ ગયા. હે ચા, હાલો ચા પી લઈ હવે. દિવાળી ચાલુ થઈ હવે રાજકોટિયનની. કોનો ફોટો? ટકા ફુગો ક્યાં? ફુગો ઉડ્યો નથી, એક ફુગો માં બાંધો. મિસો ફુગો સાયકલ ન તાકવી તારે. હવે દિવાળી ચાલુ થાય. હે હા, હવે તો બનાવવા પડે ને. કેટલા વાગ્યા? હાઈના પોણા હાથ થઈ ગયા. આપણા બધાય બધાયને એમ, હા બધાય આવશે જ, મોજ કરો. ટકા આ જો મીસુ જો સાયકલમાં જો ટકાને બિહારી નાખે, ઓલો આગળથી ધક્કો મારે, ગાડી રિટર્ન. ટકો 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 ટકો. કેટલાક થઈ ગઈ હે પતંગ? કેટલીક બાકી હે? ગોથા મારે એ આપણી. અરે ટકાનું બહુ ધ્યાન રાખે હે. હાલો હાલો કરો, ચાલુ કરો.
હાલો હવે ફટાકડા ફોડવાનો ટાઈમ થઈ ગયો આ લોકોનો હવે. હાલો હમણાં ફટાકિયા પૂછ્યું છે. આ રાજકોટિયનની દિવાળી મકરસંકરાંતિ જગાયું એલા કેટલા શોટે? દસ, અગિયાર, સો સો શોટ છે. વાહ, હા, રાજકોટની દિવાળી ચાલુ થઈ હવે હો. વાહ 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 વાહ. એલા પતંગમાં આવશે તો સો શોટ છે પૂરા. હાલો શોટ હવે પૂરા થઈ ગયા. પાછળ બીજા કોકે ડબલું મૂક્યું. ચાંદા મામા મસ્તી ને આવી ગયો. ચાંદા મામા જો ફોકસ કરી, હા દેખાઈ જાય ફોકસ. હા આવી ગયો. હાલો રેડી. આવી આવી પતંગ આવી જો, પાછી આવી હો. વાઈ ગઈ વાઈ ગઈ, એ નથી લેવી. હે ભાઈ કેમ થાય? ફટફટ થાય છે? ફટ
દોડીને ઘરી ગયો.
<laughs> જો થાય, જો દિવાળી ચાલુ થઈ હવે. જો ફટ થયું, જો ફટફટ થઈ ને મીસુ, ફટ ફટ કેમ થઈ? ફટ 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 થઈ ને, ફટ ફટ જો ફટફટ થાય જો. આ બધા આ બધા જો સ્વયંસેવકો કચરો હરગાવાનું ચાલુ કર્યો હે. આપણી પાસે દોરાહી દઈ આવું. હાલો આપણી પાસે દોરાહી દઈ આવું. ક્યાં ભાગવું હે તમારે ઘરે? હાલો આ બધા ગૂંચવાડું દઈ આવું હો હું હરગાવા. આ રહ્યા બધા દોરા હું નાખતો આવું. અરે હમણાં આપણા ઓલા ગિરનારી ગ્રુપમાં આવી જાય.
હાલો, આ બધો કચરો નાખી આવી આપણે અત્યારે, દોરો બોરો બધું સ્વયં સેવકોએ બધા હરગાવ્યું ને ત્યાં કચરો બધો નાખતા આવી. હાલો, આપણે નાખતા આવી કચરો હરગાવા. અરે આપણે તો ઘણો ભેરો કરેલો.
શું થયું?
અરે કચરો હરગાવા જાવ, શું થયું? જોઈએ તો લેતો જા.
હાલે ઉતાર દે હરખાઈ એટલે
અરે બધું આવી જાય જો.
બધા એને કઈ આટલા એટલા.
આ બધા આ સ્વયં સેવકો બસ. કઈ રહો ભડકો. હાલો, હવે નીચે જઈએ. સંક્રાંતિ પૂરી, અમદાવાદમાં કાંઈ લઈ છે આપણે બધું પૂરું. આપણે કાલથી કામ ધંધા ચાલુ. હાલો, બાય, ગુડ બાય.